તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય દ્વારકાધીશ. તો હું શામજીભાઈ અત્યારે રાતના જાય છે મસબે. આજમાં નીકળવાના મારા વાલા મસબો લઈને જવાનું છે. ફાઇનલી વીડિયો બને તો સવારે તમને હું મચ્છી બતાવી. તો આપણે આજમાં જાય છીએ દરિયામાં, મસબો લઈને જવાનું છે ઘણા સમય પછી. અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે ફાઇનલી ને આપણે ઝાડ બાળ ઉપાડી લીધા. હાલ તમને બતાવી નહીં કેમ કે બહુ નીંદર બહુ આવતી હતી. તો એટલી કંઈક મચ્છી આવી છે ને શામજીભાઈ કઢવે છે. અહીં થોડીક મોરે પડી છે. ચાલો પેલા મચ્છી કાઢી લો, પછી તમને બતાવું. અહીંયા એક છે ભરેલો પાલવો, તો આવડો અમારા પગ પાસેથી ભરેલો, આ પણ ભરેલો છે, આ ખાલી પાલવો છે. ચાલો પેલા મચ્છી કાઢી લઈએ. તો મિત્રો, આપણે નંકો એવો ખાગો આવી ગયેલો ફાઇનલી. એકના હાટાના બે આવી ગયેલા છે. एक इधर है देखो, और ये मगरू आ गया, मगरू देखो, ये मगर बोलते इसको मगर, और इसको बोलते बोमला, ये फाटा बोलते इसको फाटा, और ये पॉपलेट बोलते इसको पॉपलेट। और हमारी बोट चल रही है, देख सकते हो आप लोग। इधर सामजी भाई बैठे हैं देखो, इधर हमारा टेंडला कर ही रिया है અને હું અહીંયા બેઠો છું. હું કમર વાલા જો ઈ એમ કે ઈ શું થાય. તો હવે આપણે મળશું કાંઠે. તો મિત્રો, અત્યારે સવારના છ વાગી જશે ને આપણે જઈશું ઝાડ ધોવા. મારા માહી ઝાડ ધોવા ગયેલા હતા ને એને કીધું એક કૈસલો આવેલો છે, આપણે જઈ કૈસલો લેવા કાઢવા જઈએ. તો વીડિયો મને તો બહુ મજા છે અત્યારે, એટલે આપણે ઊંઘે એટલે આવે તો આપણે જઈશું. મારા ઓલા કૈસલો આવે એટલે કાઢવો જ પડે. તો જો આપણે ઝાડના શેડે પૂગી ગયા. એ તો વેણકીમાં છે, કી વેણકીમાં કોને ખબર. મિત્રો, ટાઢી બહુ છે, તો આમાં ત્યાં કઈ દેખાતો નહીં. કિધર રે કસલા બાબા? મિત્રો, મને ત્યાં દેખાણો નહીં કહેલો. તમને દેખે તો કોમેન્ટ કરી દેતો. માર કલેદા આપણે ગોતવાનું ચાલુ છે. જો તો જો મિત્રો, આપણે ભાગવાની તૈયારીમાં હતા ને તો આપણને અહીંયા ચડી ગયો છે ફાઇનલી. જો કે મસ્ત મજાનો કહેલો છે. આપણે બહાર કાઢીએ પાણીમાં લી. જો ગાઈસ, કિતના બડા ખેકડા હે. તો મારા બપ્પાને હાથ કરો કાઢવા. તો અહીંયા આયલા જાય છે. એ બપ્પા, કઈલો કાઢવા લાવો. જો એ હમણાં આવે. મસ્ત મજાનો કહેલો છે. જો મારા વાલા, કઈ ઘટે નહીં. કેમ પાણીમાં હેરાઈ ગયેલો હતો તો તમને કેમ હેરાઈ રહી હું તમને વિયો હતો ગાઈસ. આપણે પહેલી વારમાં કઈ ભેળો છે નહીં. બળ કરે આપણે પાણી એક દી તો શાંતિ થઈ દે ને.
કટેની અઢીસો ગ્રામનો હશે. તો જો મોટો જબર કહેલો છે સલાવ. આપણા હાથમાં બે લીંગા, એક અહીંયા છે, એક અહીં રહ્યું. જો અઢીસો ગ્રામનો કહેલો છે. મારા પપ્પા આવ્યો નીકળે, મારથી કઈ નીકળે જ નહીં મારા વાલા. તો મોટો જબર કહેલો છે. તો મિત્રો, આશા હશે તમને આજનો વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજમાં આપણે કઈ જલા નહીં બોટ લઈને જવો. આપણી એકની બોટ અહીં પડી છે, આપણે કઈ જલા નતા. આજમાં છે મારી બેન છે, લવ સૌ સામજીભાઈની મોટી બેન સેતુબેન છે, એના છોકરાના આજમાં કર છે, તો ના જવાનું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.